મિત્રો, આ છે રિસ્પોન્સનું ઓર્થોબૂન પ્રીમિયમ ગાદલું. ખાસ એવા લોકો માટે ડિઝાઇન કરેલું છે જેને લોઅર બેક પેઇન છે. ગાદલાનો ફીલ જોઈએ તો મીડિયમ ફર્મ છે. ગાદલામાં સૌથી ઉપર પ્રીમિયમ નીટેડ ફેબ્રિક આપેલું છે અને ક્વિલ્ટિંગની અંદર સોફ્ટ ઓપન સેલ ફોમ છે. ગાદલામાં ટુ લેયર ફોમ આપેલું છે, બે ફોમના લેયર્સ છે. સૌથી નીચે હાઈ ડેન્સિટી પ્યોર રીબોન્ડેડ કડક ફોમ આપેલું છે અને ગાદલાના કમ્ફર્ટ લેયરમાં સિલ્કી હાઈ રેઝિલિયન્સ ફોમ આપેલું છે, તો પરફેક્ટ બેલેન્સ મળવાનું છે કમ્ફર્ટ અને સપોર્ટનું. મિત્રો, ગાદલાનો ફીલ સપોર્ટિવ છે તો ગાદલા ઉપર તમારે રીડિંગ કરવું હોય, લેપટોપમાં વર્ક કરવું હોય અથવા મેડિટેશન કરવું હોય તો પણ આરામથી કરી શકો છો. તમારો વજન કોઈ પણ હોય, ગાદલામાં તમે ઊંધા સૂતા હોય કે મિક્સ સ્લીપર હોય, આ ગાદલું તમારા માટે રેકમેન્ડેડ રહેવાનું છે, કારણ કે જ્યારે ગાદલા ઉપર સૂઈને ઊભા થઈએ ત્યારે લોઅર બેક ઉપર સૌથી ઓછું પ્રેશર જનરેટ થાય છે, તો સપોર્ટિવ ગાદલું છે. મિત્રો, ઓર્થોબૂન પ્રીમિયમ ગાદલું ચાર ઇંચ અને પાંચ ઇંચની જાડાઈમાં અવેલેબલ છે. ચાર ઇંચની કિંમત જોઈ છ બાય પાંચ ફૂટના ગાદલાની તો અગિયાર હજાર આઠસો રૂપિયાની આસપાસ છે અને આની અંદર પચીસ ટકાની આસપાસ ડિસ્કાઉન્ટ પણ મળતું હોય છે. મિત્રો, આ બજેટ ઓર્થો ગાદલામાં પાંચ વર્ષની વોરંટી પણ તમને મળવાની છે.